મંદિરની મૂર્તિઓ ખંડિત કરી મંદિરને તોડી નાખવામાં આવ્યું છે જે નરને કહેવાય આના માટે સરકારશ્રીએ કડકમાં કડક પગલાં લેવા જોઈએ એવી અમારા સમાજ જૈન સમાજની લાગણી છે અને આ લાગણી અમારી ઉપર સુધી પહોંચે અને અમારા ગૃહપ્રધાન શ્રી હર્ષભાઈ સંઘવીર સુધી પહોંચે એવી અમારી જૈન સમાજ પાલનપુરની લાગણી છે આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને જો હજી આગળ વધશે